સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોઢેરા ખાતે ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં ફરજ બજાવતા જગદીશભાઈ ડી ચાવડાનો વય નિવૃત્તિ થતા સન્માન સમારંભ યોજાયો. બેચરાજી તાલુકાના મોઢેરા ખાતે ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં ફરજ બજાવતા જગદીશભાઈ ડી ચાવડાનો તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ વય નિવૃત્તિ થતા સન્માન સમારંભ યોજાયો. ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં છેલ્લા બાર વર્ષથી ફરજ બજાવતા જગદીશભાઈ ડી ચાવડાનો વય નિવૃત્તિ થતા મોઢેરા વીજ કંપની નાયબ ઇજનેર બી કે પટેલ, ડીવાયએસ એ VB Chaudhary, S R assistant M S Desai, J E C Y Kadiwala, J E P P Patel તથા વીજ કંપની કર્મચારીઓ તથા બેચરાજી વીજ કંપનીના કર્મચારીઓ તથા પત્રકાર નરોત્તમ રાઠોડ સર્વે હાજર રહી જીડી ચાવડાને મોમેન્ટો, પુષ્પગુચ્છ તથા સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. મોઢેરા વીજ કંપની નાયબ ઇજનેર, સિનિયર આસિસ્ટન્ટ તથા કર્મચારીઓ, પત્રકાર કેસી પટેલે શાબ્દિક પ્રવચન કર્યું હતું. જેડી ચાવડાને ભગવાન દીર્ઘાયુ સમર્પણ કરે, તેમના નિવૃત્તિ કાળ દરમિયાન કુટુંબ પરિવાર સાથે મસ્ત રહે, સ્વસ્થ રહે એવા આશીર્વચન વ્યક્ત કર્યા હતા. વધુમાં જેડી ચાવડાએ જણાવ્યું હતું કે મારી ફરજ દરમિયાન ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ મારી ફરજ હું ચૂક્યો નથી. સરકારના હિતમાં રહી મારી ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી છે.
પાસ થયા છે ત્યારે નોદોત્રા વિલેજમાં એક ભાઈની કમ્પ્લેન આવી. હું એ દિવસે રાત્રે આઠ વાગે આવ્યો હતો. એ દિવસે મને ફોન કર્યો કે મારી લાઇટ બંધ છે. એ ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર હતા અને મારા હું રહેતો હતો એમની સામે જ એમનું ઘર હતું. છ મકાનો બંધ હતા લાઇટ વગર. હવે એ વખતે હું આવ્યો ઘેર એટલે મને કે લાઇટ બંધ છે. એટલે રાત્રે સો સાડા સો થઈ ગયા હતા, અમારે જમવાનું જ બાકી હતું. ત્યાં હું એકલો જ રહેતો હતો એ બિલ્ડિંગમાં. એ લોકો કે તમારે ત્યાં લાઇટ છે, પોલીસ સ્ટેશનની ટીસીમાંથી અમારે લાઇટ આવે, એ લાઇટ છે નહીં. અને હું જે રહેતો હતો એ બસ સ્ટેન્ડવાળી ટીસીમાં પાવર આવતો હતો. કે મેં જોયું, એ કીધું કે તમારે અજવાળામાં રહેવાનું, અમારે અંધારામાં રહેવાનું. આ શબ્દ મને લાગી ગયો એટલે હું તાત્કાલિક ત્યાં પોલ ઉપર ગયો. સ્થળ ઉપર જોયું તો સેક્શન આખું બળેલું હતું.
તથા એમના ભાવભરી વિદાયમાં હાજર તમામ લાઈન સ્ટાફ મિત્રો, આપણા સ્ટાફ મિત્રો તથા એમના સ્નેહીજનો બધા જે આજે વિદાય સમારોહમાં હાજર થયા છે એ બદલ હું બધાને આવકારું છું. જેડી ચાવડાભાઈનો પરિચય તો એકચ્યુઅલી અગિયાર મહિનામાં અગિયારમાં નવેમ્બર મહિનામાં અહીંયા હાજર થયા ત્યારથી હું જાણું છું. એટલે સૌ પ્રથમ તો આરબી ઠાકોરને બધા મારી પાસે આવ્યા હતા કે સાહેબ, કે આપણે એનટી પરમાર ભાઈ રિટાયર થાય છે તો આપણે એક આપણા જે ખાસ અનુભવી જે છે આપણા જેડી ચાવડાભાઈ બેચરાજી નોકરી કરે છે, એમને આપણે અહીંયા લાવો તો આપણા માટે સારું રહેશે.
આજે આપણે મોઢેરા સબ ડિવિઝન ખાતે
હા ભાઈ.
જગદીશભાઈ ધુળાભાઈ ચાવડા, જેઓ ત્રીસ છ બે હજાર પચીસના રોજ વયમર્યાદાના કારણે અત્રેની ઓફિસથી વિદાય થઈ રહ્યા છે, એમને અહીંયા ઓફિસમાં વિદાય સમારંભ યોજાયો છે. સ્ટાફગણ તરફથી તેમજ સ્ટાફ મિત્રો અને કચેરીના વડા એવા બી કે પટેલ સાહેબ, ડીવાયએસએ વિનોદભાઈ ચૌધરી, અમારા જેપી પટેલ સાહેબ, સીવાય કડીવાલા સાહેબ તેમજ હું એમ એસ દેસાઈ, સિનિયર આસિસ્ટન્ટ, અમારા જગદીશભાઈ ચાવડાને હુંફભરી વિદાય આપી અને અહીંયા બધા જ મિત્રોને આભાર વિધિ કરેલ છે.
Thank you, ખૂબ ખૂબ આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.